શુભ પ્રસંગમાં શું તમારે બધાથી અલગ જ ડ્રેસ મટીરિયલ પહેરવું છે ને? તો તમારા માટે બધા કરતાં અલગ ડ્રેસ મટીરિયલ લઈને આવી ગયા છીએ અને એ પણ રિઝનેબલ ભાવે. જયપુરી કોટન ડ્રેસ મટીરિયલમાં તમને મયુર, માધવ, પ્રાંજલ, એમસીએમ દરેક કંપનીના ડ્રેસ મટીરિયલ જોવા મળી જવાના છે. મલ કોટન ડ્રેસ મટીરિયલમાં તમને ઘણી ખરી વેરાયટી જોવા મળી જવાની છે, જેમાં તમને હેન્ડવર્ક, ખાટલી વર્ક, મિરર વર્કવાળા ડ્રેસ મટીરિયલ તમને જોવા મળી જશે. મલ કોટનમાં તમને મિરર વર્ક અને કલમકારી સલવાર સાથે પાર્ટીવેર પીસ જોવા મળી જવાનું છે. આવું કલેક્શન પહેરાય બેનો, કલેક્શન જોરદાર છે. જામ સાટિન ડ્રેસ મટીરિયલમાં તમને મિરર વર્ક, હેન્ડવર્ક, લગડી પટ્ટાના દુપટ્ટા સાથે ડ્રેસ મટીરિયલ જોવા મળી જવાનું છે. બાંધણીમાં તમને લગડી પટ્ટો દુપટ્ટા સાથે ડ્રેસ મટીરિયલ જોવા મળી જશે, જેમાં તમને કલર ઓપ્શન પણ મળી જવાના છે. બનારસી દુપટ્ટામાં તમને કોટન વર્કવાળા ડ્રેસ મટીરિયલ તમને અહીંયા જોવા મળી જવાના છે બેનો. ગજી સિલ્ક, રોમન સિલ્ક, ડોલા સિલ્કમાં તમને હેવી દુપટ્ટા સાથે હેવી વર્કવાળા પાર્ટીવેર ડ્રેસ મટીરિયલ તમને જોવા મળી જવાના છે. મયુર કંપનીના પેન્ટ પેર મળી જશે, જેમાં તમને 10 10 કલર અને અલગ અલગ ડિઝાઇન જોવા મળી જવાની છે. સાઇઝમાં તમને એલથી XXXL size જોવા મળી જવાની છે. મયુર, પ્રાંજલ અને એમસીએમના સલવારવાળા ડ્રેસ મટીરિયલ મળી જશે. સાઇઝમાં તમને એક્સેલથી લઈને 4XL સુધી મળી જવાનું છે અને આ બધાની અંદર તમને કલર ઓપ્શન પણ મળી જવાના છે. એમસીએમ કંપનીમાં અનારકલી પેન્ટ અને દુપટ્ટા સાથે થ્રી પીસ જોવા મળી જવાના છે. આવું કલેક્શન બેનો બધું એક જ જગ્યાએ મળવાનું છે તમને હીર કલેક્શનમાં. તો બહુ વાટ ના જોતા, લોકેશન સ્ક્રીન ઉપર આપેલું છે અને ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકો છો. એના માટે વિડીયોમાં નંબર પણ આપેલો છે.